નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર હર હંમેશની જેમ આપના માટે આપની સાથે જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનનો એક મહત્વનો મુદ્દો લઈને હાજર છું. આવો આજે આપણે વાત કરીએ વક્રી શનિની. તારીખ તેર જુલાઈ બે હજાર પચીસના રોજ મીન રાશિની અંદર શનિ મહારાજ એકસો આડત્રીસ દિવસ માટે વક્રી થશે. જ્યારે જ્યારે શનિ વક્ર થાય ત્યારે વિશ્વયુદ્ધ જેવું વાતાવરણ સર્જાય, અનેકો નેક દેશ એકબીજાની અંદર અંદર બાકડી પડે. હા, ચોક્કસ એક વાત કરીશ કે જ્યારે શનિ વક્ર થયો છે ત્યારે ભારતનો હંમેશા યુદ્ધમાં જય જયકાર થયો છે. આ આગાહી પણ યાદ રાખજો. બીજી વાત, વરસાદ દે ધનાધન પડશે, એમાં શંકા નથી. સોનું, ચાંદી અને શેર બજાર ઉપરની તરફ જશે, એમાં પણ લેશ માત્ર શંકા નથી. હવે વાત કરીએ આપણે નિજી જાતકોની. એવા જાતકો કે જે લોકોની મિથુન રાશિ છે, તુલા રાશિ છે, કુંભ રાશિ છે, એમને ક્યાંક ક્યાંક આ વક્ર શનિ ફાયદો કરશે, લાભ કરશે. એવા જાતકો કે જે લોકો મીન રાશિના જાતકો છે, મેષ રાશિના જાતકો છે, એ લોકો માટે આ વક્ર શનિ ક્યાંક ક્યાંક તન મન ધનથી નુકસાન કરી શકે છે. હવે એવા જાતકોની વાત કરીશ, અંગ્રેજી તારીખના નેજા હેઠળ આવતા જાતકોની વાત. જો તમારો જન્મ કોઈ પણ વર્ષની પંદર માર્ચથી પંદર એપ્રિલ દરમિયાન થયો હોય, અગર તો કોઈ પણ વર્ષમાં જો તમે પંદર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર દરમિયાન જન્મેલા હોવ તો તો તમારે તન મન ધનથી ખાસ ધ્યાન આપવું જરૂરી છે, એમાં લેશ માત્ર શંકા નથી. એમાંય ખાસ કરીને જો તમારો જન્મ બાવીસ માર્ચથી પાંચ એપ્રિલ વચ્ચે થયો હોય, જો તમારો જન્મ બાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન થયો હોય, તો મીન રાશિના શનિના આ વક્ર ભ્રમણ દરમિયાન તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ગ્રહો આવે ને જાય, ગ્રહો પોતાનું કામ કરે, તમારે તમારું કામ કરવાનું છે. પરંતુ હા, ઉપાય આપવાના બાકી રહી ગયા છે ભાઈ. ઉપાયમાં આપણે શું કરશું? ચલો, સર્વપ્રથમ તો આ શનિ મહારાજનો ખોફ છે એટલે એક પ્લાસ્ટિક જીપલોક બેગની અંદર સાત અડદના દાણા, થોડું સિંદૂર, એક જૂનું કટાઈ ગયેલું લોખંડ એની અંદર મૂકી અને તમારા તકિયા નીચે હર હંમેશા રાખજો. શક્ય હોય તો પાયરા કાર્ડનો ઉપયોગ કરજો.
દર શનિવારે સુંદરકાંડ તો તમારે કરવાનું જ છે. ઉપરાંત હેમ નીલાંજન સમાવાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામાર્તંડ સંભૂતમ તમ નમામિ શનેશ્ચરમ, શનિનો આ મંત્ર રોજ એક માળા કરવાનો છે. શનિવારે હનુમાનજીના મંદિરે જઈને હનુમાનજીના ડાબા પગ આગળ તમારે એક લીંબુ કાપીને થોડોક થોડોક ચીરો પાડીને એમાં સિંદૂર ભરી અને ત્યાં મૂકવાનું છે, પ્રાર્થના કરવાની છે, હનુમાન ચાલીસા કરવાની છે અને જે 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 હનુમાન ચાલીસા કરવા પુનઃ ઘર પાછા આવવાનું છે. ડરવાની જરૂર નથી. જ્યોતિષશાસ્ત્ર છે, ગ્રહો આવે ને જાય, ગ્રહો પોતાનું કામ કરે અને એમ કરતાં કરતાં આપણા વર્ષોના વર્ષો નીકળી જતા હોય છે. અમારા વિડીયોમાં કદાપી અમે ડરાવવાનું કામ કરતા નથી, એટલે મહેરબાની કરીને તમારે અમારાથી નથી ડરવાનું કે નથી શનિથી ડરવાનું, પરંતુ ગ્રહો છે એને માન સન્માન બક્ષવાનું છે. એ સાથે આભાર.